કહેવાયું છે કે જલ કે ચડાઈ સે જમરાજ કો માત કરે, ગંગ કે ચડાઈ સે બુદ્ધિ બહુ દેત હૈ, ચાર ચાવલ કે ચડાઈ સે 14 હી ભુવન દેત, બિલી પત્ર કે ચડાઈ સે સિર છત્ર કર દેત હૈ, ભાંગ કે ચડાઈ સે ભવભય કો દૂર કરે, ભસ્મ કે ચડાઈ સે ભંડાર ભર દેત હૈ, એસે હે શિવદયાલ ભક્તો કે દુખો કો હરે, ગાલ કે બજાવને સે ન્યાલ કર દેતે.
ધન્યવાદ.
તો ઘણા બધા વડીલો છે, અત્યારે તો વડીલો જ જોવા મળે છે, આમ યુવા જનરેશનને તો ખ્યાલ નથી એ બાબતે, પણ મંદિરમાં ગાલ વગાડતા હોય છે, તો એની પાછળનું કારણ શું છે?
ગાલ વગાડવાનો એક જ અર્થ છે કે એમાં ડમરૂનો નાદ આપણે ભગવાનને સંભળાવીએ છીએ, કારણ કે ભગવાન શંકરજીને સંગીત પ્રિય છે, ગીત પ્રિય છે, નૃત્ય પ્રિય છે.
જી જી
તો એક ડમરૂના નાદ સ્વરૂપે આપણે મુખમાં હવા ભરીને બંને બાજુ આપણે ગાલને વગાડતા હોઈએ છીએ. ભગવાન શંકરજીની આગળ એક સંગીત વગાડવાનો એક ભાવ છે.
જી
અને આપ કહો છો તે પ્રમાણે અત્યારે વર્તમાન યુગની અંદર હું જોઉં છું કે વડીલો કરતાં યુવા વર્ગ મહાદેવ તરફ આજે વધારે ખેંચાવા લાગ્યો છે.
હા જી
ભલે ડુપ્લિકેટ તો ડુપ્લિકેટ, પણ જટા સૌ વધારવા લાગ્યા છે, એ વાતનું મને ગૌરવ છે. અને એક સમય એવો હતો, કોઈ પણ યુવાન દીકરો દાઢી કે મૂછ નહીં રાખતો હતો.
હા.
આજે કોઈ પણ યુવાન દીકરાને તમે જુઓ તો એને દાઢીને મૂછ હોય, એ ભગવાન શિવજીની ભક્તિનું એક પ્રતીક છે. તેથી આજે યુવા વર્ગની અંદર વધારેમાં વધારે ભગવાન મહાદેવની ભક્તિ મને જોવા મળે છે. અમારી શિવકથાની અંદર પણ અમારા શ્રોતાઓની સંખ્યા યુવાન દીકરા દીકરીઓની હોય છે અને એ મને બહુ ખૂબ ગૌરવ છે. અને માણસે પોતાનું જીવન સાર્થક કરવું હોય તો કોઈ પણ અવસ્થાની અંદર ભગવાન શિવજી ઉપર આસ્થા રાખવાથી આપણે જીવનની દરેક વિકટ પરિસ્થિતિઓ ભગવાન શિવજી આપણી સુધારી શકે છે.